થોડા દિવસો પહેલા anirudhsinh jadejaની gondal પોલીસે ધરપકડ કરી હતી. પોપટ લાખા સોરઠિયા કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી અને તેમને જુનાગઢ જેલમાં જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે તે જુનાગઢ જેલમાં હતા અને ત્યાંથી જ તેમને હાર્ટ અટેકનો, હૃદયનો દુખાવો ચાલુ થઈ ગયો અને તેમને ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા. શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. થોડા દિવસો પહેલા anirudhsinh jadejaના જામીન છે તે રદ કરવામાં આવ્યા હતા અને તેમને ફરી એકવાર જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જે આ પોપટ લાખા સોરઠિયા જે ધારાસભ્ય હતા તે પંદરમી ઓગસ્ટના દિવસે ધ્વજારોહણ કરી રહ્યા હતા. ધ્વજારોહણ કાર્યક્રમમાં જે આ ribdaના anirudhsinh jadeja છે તેમને ગન વડે તેમની ઉપર હુમલો કરતા તેમની હત્યા કરી નાખી હતી. ત્યારે જે આ સમગ્ર મામલો છે તે સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચ્યો હતો અને સુપ્રીમ કોર્ટે તેમને આજીવન કેદની સજા સંભળાવી હતી. ત્યારે આ સજા સંભળાવ્યા બાદ તેમને જામીન પણ મળ્યા હતા અને તે જામીન ઉપર બહાર પણ હતા. પછી જે આ પોપટ લાખા સોરઠિયા છે તેમના પુત્રએ ફરી એકવાર જે હાઈકોર્ટમાં છે તે અરજી આપી અને ત્યાં ફરી એકવાર તેમને નિવેદન કર્યું કે જે આ તેમના જામીન છે તે રદ કરવામાં આવે અને ફરી એકવાર તેમને જે આ સજા છે તે યથાવત કરવામાં આવે. તે હાથમાં લીધી અને સુનાવણીમાં ફરી એકવાર જે આ anirudhsinh jadeja છે તેમની જે સજા છે તેને યથાવત રાખવામાં આવી હતી ને તે સજા યથાવત રાખતા તેમને ફરી એકવાર જુનાગઢ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. ત્યારે થોડા દિવસો પહેલા આપણે આ સમગ્ર ઘટના જે જોઈ હતી ત્યારે તે જુનાગઢ જેલમાં જ હતા, પણ જુનાગઢ જેલમાં રાખવામાં આવ્યા હતા. ત્યારે તેમને આ સજા દરમિયાન હાલ એક હૃદયનો દુખાવો ઉમટી પડ્યો હતો છાતીમાં અને તેને લઈને તરત જ તેમને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા અને તેમનું મેડિકલ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ત્યાં જ્યાં મેડિકલ ચેકઅપ કરવા લઈ ગયા હતા તેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ત્યારે આપ જોઈ શકો છો કે આ દ્રશ્યોમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે anirudhsinh jadejaને આજે મેડિકલ ચેકઅપ કરવા લઈ ગયા છે. ત્યારે જે હોસ્પિટલ છે યુ એન મહેતા, તેમાં તેમને ચેકઅપ માટે લઈ જવામાં આવ્યા હતા અને તેમજ આપ જોઈ શકો છો કે તે ચેકઅપ બાદ ફરી એકવાર તેમને જે આ ચેકઅપ થઈ ગયું છે એટલે તેમને ફરીથી જે જુનાગઢ જેલ છે તેમાં લઈ જવામાં આવી રહ્યા છે અને તેમજ જે આપ તેમને ચેકઅપ માટે યુ એન મહેતા હોસ્પિટલમાં લઈ ગયા હતા તે પૂરેપૂરા ચુસ્ત બંદોબસ્ત સાથે લઈ જવામાં આવ્યા હતા અને તેમજ તેમનું મેડિકલ ચેકઅપ થઈ ગયા બાદ તેમની સારવાર લઈ લેવડાવવા બાદ તેમને ફરી એકવાર જુનાગઢ જેલમાં ફરી એકવાર લઈ જવામાં આવ્યા છે અને તેમની સજા યથાવત કરવામાં આવી છે. ત્યારે તેમની સજા હાલ યથાવત છે ને તેમની તકલીફો દિવસે ને દિવસે વધતી જાય છે. દર્શક મિત્રો, આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો તેમજ અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.